નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે, પણ ક્યારે? તારીખ આઠ ઓગસ્ટના રોજ ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે. આ પણ વિધાનસભાના મોન્સૂન સત્રના કારણે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવવાના છે. તેના પર નિયમો અલગ અલગ રાખવામાં આવ્યા છે. ચૈતર વસાવા પોલીસ જાપ્તા વગર વિધાનસભાના સત્રમાં ઉપસ્થિત રહેશે. ચૈતર વસાવા સેશન જજ આપ્યા પર ત્રણ દિવસ શરતી જામીન, ત્રણ દિવસની પોલીસ જાપ્તા ખર્ચ દોઢ લાખ થતો હોવાથી હાઈકોર્ટમાં છૂટછાટની મંગાઈ હતી દાદ. ચૈતર વસાવા ત્રણ દિવસ દરમિયાન સભા, રેલી, મીડિયાનો સોશિયલ સંબોધન કરી શકશે નહીં. આ બધા જ નિયમો હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. મિત્રો, તમને આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.